નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડામાં તેજીની આગેકૂચ યથાવત રહી છે. આ સપ્તાહ દરમિયાન એરંડાના ભાવમાં વધારા સાથે રૂપિયા 1330 પ્રતિમણની સપાટી જોવા મળી છે. લાંબા સમય સુધી એરંડામાં સરેરાશ રૂપિયા 1050થી 1150ની સપાટીની વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા એક મહિનાથી ભાવમાં સુધારો થઈ રહ્યો છે. દિવેલની નિકાસની સ્થિતિ સારી છે, તેમજ વાવેતર ઓછું થયું છે. આ પરિબળોની અસર એરંડાના બજાર ભાવ ઉપર પણ જોવા મળી રહી છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1190થી 1235, ગોંડલમાં 1136થી 1251, જુનાગઢમાં 1100થી 1192, જામનગરમાં 1150થી 1221, સાવરકુંડલામાં 1125થી 1171, જામજોધપુરમાં 1180થી 1215, જેતપુરમાં 1100થી 1205, ઉપલેટામાં 1160થી 1194, ધોરાજીમાં 1131થી 1206, અમરેલીમાં 1122થી 1216, હળવદમાં 1225થી 1258, જસદણમાં 900થી 1088, બોટાદમાં 995થી 1191, વાંકાનેરમાં 1130થી 1180, ભચાઉમાં 1200થી 1238, દસાડા પાટડીમાં 1217થી 1222, ડીસામાં 1238થી 1251, ભાંભરમાં 1230થી 1263, પાટણમાં 1230થી 1268, ધાનેરામાં 1211થી 1262, મહેસાણામાં 1245થી 1254, હારીજમાં 1245થી 1660, ગોઝારિયામાં 1231થી 1232, કડીમાં 1225થી 1256, વિસનગરમાં 1223થી 1262, પાલનપુરમાં 1244થી 1252, તલોદમાં 1244થી 1258, દહેગામમાં 1205થી 1219, ભીલડીમાં 1245થી 1246, દિયોદરમાં 1237થી 1260, કલોલમાં 1235થી 1243, સિદ્ધપુરમાં 1230થી 1264, હિંમતનગરમાં 1215થી 1245, કુકરવાડામાં 1235થી 1239, મોડાસામાં 1200થી 1227, ઈડરમાં 1230થી 1250, બેચરાજીમાં 1240થી 1255, ખેડબ્રહ્મામાં 1235થી 1246, કપડવંજમાં 1175થી 1225, વિરમગામમાં 1243થી 1252, થરાદમાં 1240થી 1276, રાસણમાં 1210થી 1235, રાધનપુરમાં 1215થી 1246, આબલિયાસરમાં 1220થી 1250, સતલાસામાં 1201થી 1218, શિહોરીમાં 1240થી 1252, લાખાણીમાં 1240થી 1259, પ્રાંતિજમાં 1200થી 1230, સમીમાં 1240થી 1252, વારાહીમાં 1230થી 1251, ચાણસ્મા 1200થી 1250, દાહોદમાં 1160થી 1180. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.